આ 3 કલાકના વરસાદમાં બદથી બદતર થવા પામી છે.
હાલ સમગ્ર વિસ્તાર હાલ બેટમાં ફેરવાયો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
જ્યાં જુઓ ત્યાં અમદાવાદમાં પાણી જ પાણી તમને દેખાઈ રહ્યું છે.
ગોતા અને સાયન્સ સિટી વિસ્તારની અંદર 7.5 ઇંચ જેટલો વરસાદ ખાબકવાના કારણે અત્ર તત્ર સર્વત્ર જાણે જળબંબાકારની પરિસ્થિતિ છે.
બીજા આ મહત્વના ચાર રસ્તા છે જ્યાં કાર આખે આખી ખાડામાં ખાબકી છે.
લોકોને હેરાન કરતી આપ જોવો, ઢીચણ સમા પાણી, ગાડીઓ ડૂબી ગઈ છે. એ પરિસ્થિતિની અંદર લોકોને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે.
અમદાવાદમાં હજી તો પહેલો એવો સરખો મુશળધાર વરસાદ પડ્યો છે અને Gujarat first ground zero reporting કરી રહ્યું છે.
વરસાદના સમાચાર એટલે Gujarat First અને ગુજરાત ફર્સ્ટની ટીમ આવી છે ગ્રાઉન્ડ ઝીરો.